પૂનમ ભરવાની શરૂઆત ક્યારથી કરવી જોઈએ, પૂનમ ભરવાથી શું થાય છે, તો ચાલો જાણીએ. એ જાણતા પહેલા કમેન્ટની અંદર જય માતાજી જરૂર લખી દેજો અને આ વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. એમ કહેવાય છે કે પૂનમ એટલે પૂર્ણિમા, પૂર્ણિમા એટલે કે તમારી દરેક મનોકામનાને પૂર્ણ કરનારો દિવસ. એમ કહેવાય છે કે પૂર્ણિમાના દિવસે દરેક તીર્થ ક્ષેત્રો ઉપર બે ઘણી ઉર્જાઓ હોય છે, જે તમને માનસિક, આર્થિક અને શારીરિક ત્રણેય પ્રકારનું સુખ પ્રદાન કરે છે. તો પૂનમના દિવસે તમારે કોઈ પણ દેવ મંદિરની અંદર જરૂર જવું જોઈએ. તમારા કુળદેવીનું મંદિર હોય, ભગવાન વિષ્ણુનું મંદિર હોય. એમ કહેવાય છે શાકંભરી નવરાત્રી અઠ્યાવીસ બાર બે હજાર પચીસના રોજ શરૂ થાય છે અને ત્રણ જનવરી બે હજાર છવ્વીસના દિવસે પૂર્ણ થાય છે અને તે દિવસે પૂનમ હોય છે. તો ત્યારથી તમારે પૂનમ ભરવાથી શરૂઆત જરૂરથી કરવી જોઈએ, જેના કારણે તમારે જીવનની અંદર ચમત્કારિક રીતે બદલાવ થતા તમે જાતે અનુભવ કરશો. તો આ વિડીયોને પૂનમ પહેલા વધુ વધુ શેર જરૂર કરી દેજો અને અંતમાં જય માતાજી લખવાનું ભૂલતા નહીં.
Download ShareChat.